નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 4 તારીખ 5મો મહિનો 2024ને શનિવારના રોજ મિત્રો જીરાની આવક વિશે વાત કરીએ તો તમે જોઈ શકો છો આજે ફરીવાર 500 ગુણીની આવક છે. આવક તો ગઈકાલે જેવી જ છે. અને મિત્રો ગઈકાલના બજાર ભાવની વાત કરું તો હાઈએસ્ટમાં મિત્રો 5100 રૂપિયા સુધીના ભાવ બોલાયા હતા ગઈકાલે. આજે કેવા ભાવ ખુલે છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ. જોઈ શકો છો ધવલભાઈ આવી ગયા છે, હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. આજના જીરાના ભાવ જો માટે જોઈ શકો છો.
4650 રૂપિયા, 4650. હાલ ભાઈ, ભાઈ બરાબર રાખજો. 4650 રૂપિયા હું છે?
800 ને આવક 800 દઈ દે, 200 ઢીલા 150 બસો મારી
4650, 60, 60 રૂપિયા, 60, 46 60.
એ મોહિતભાઈ, હાલો ને વેચાય હવે.
51 રૂપિયામાં પ્રસાદ લખો.
હાલો.
કાકા VITA જેવી હતી.
4651, 4651 જોઈ શકો છો. સેમી સુપર માઇનર કસ્તર સાથે દાણો સરસ.
4650માં પ્રશાંત લખો. 4650માં પ્રશાંત. આને
આને 4650, 4650 ભાવ થયો છે, જોઈ શકો છો 4650.
80 કરો, 44 11. હાલો ભાઈ, આ
4411, 4411 ભાવ થયો છે સેમી સુપર.
45 વાર 10, 45 10, 20, 30, 40, 45 40, 50, 60, 45 60, 45 70, 45 70, 80, 45 71 યોગેશ્વર કરો. 45 71 યોગેશ્વર.
4571, 4571 ભાવ થયો છે. વધારે કસ્તર છે, જોઈ શકો છો.
20, 20 રૂપિયા, 20, 30, 40, 50, 46 50, 60, 60, 70, 46 70, 46 70, 46 61 પ્રશાંત કરો. 46
4661, 4661 ભાવ થયો છે. સુપર દાણા સાથે 1% કસ્તર, દાણો સુપર.
10, 45 10, 20, 45 20, 30, 45 11માં કરવાની
4511, 4511 ભાવ થયો છે. નવ જીરું સેમી સુપર.
60, 60, 70, 80, 46 80, 90, 43 10, 20, 43 30, 43 30, 43 21 યોગેશ્વર લખો. 43 21 યોગેશ્વર.
4321, 4321 ભાવ થયો છે સેમી સુપર.
45 10, 20, 30, 20, 40, 4540 રૂપિયા, 50, 60, 45 70, 80, 90, 4600, 46 રૂપિયા, 4600, 4591 પ્રશાંત કરો. 45 91 પ્રશાંત.
4591, 4591.
10 બે જણા બોલ્યા ભાઈ. 80, 46 80, 90, 4690 રૂપિયા, 4690, 4600, 4800, 4691માં થઈ ગયા. 46 91માં લખો આનું. તમે કાકા પૂછી પૂછી ના કરો
4691, 4691 ભાવ છે. સુપર દાણા સાથે 1% કસ્તર.
46 30, 4630 રૂપિયા, 4621માં કરો.
4621, 4621. મિત્રો, તમે જે આગળ જીરાના ભાવ જોઈએ એ 20 કિલોના ભાવ છે. બજાર વિશે વાત કરીએ તો મિત્રો, તમે વિડીયોમાં ભાવ જોઈ લીધા. હજુ મિત્રો 4691 રૂપિયા સુધીના હાઈસ્ટ ભાવ ખુલેલા છે. ગઈકાલે મિત્રો જે મેં વિડીયો બનાવ્યો એમાં 4800ના ભાવ ખુલ્યા હતા અને મિત્રો એક વખત જે કરિયાણું હતું તેના મિત્રો 5100 રૂપિયા સુધી પણ ભાવ બોલાયા હતા. જે સુપર કરિયાણું કટિંગ માલ હતો. જે કટિંગ માલ તો આમાં ક્યાંય છે નહીં, પણ ગઈકાલના કમ્પેરિઝનમાં કરીએ તો આજે 110-20 રૂપિયા ફરીવાર બજાર ઢીલું ખુલ્લું છે.